તો કેમ તારે આ તાર બાપ ને તે બેઠી છે આ બધી પણ એમ તમે બોલો છો ને રોહિત દાદા એટલે કોણ ક્યાં થી એમ હું તને ગોપાલ તરીકે ઓળખું છું તારે મને ખાલી રોહિત દાદા તરીકે ઓળખો પણ માહિતી જોઈ ને હું કોની વાત કરું છું રાષ્ટ્રપતિ કરું છું કે મુખ્યમંત્રી કરું છું હું બધે હું રાષ્ટ્રપતિ છું મુખ્યમંત્રી છું તાર બાપ ની પેટી છે તાર બોલો ના બધી

માહિતી મળી હોય કે આ કથાકાર વિશે બોલ્યો છે એટલે હું તો આ વખતે હું બોલ્યો અમને માહિતી મળી કે તું કથાકાર વિશે બોલ્યો છે હા કેટલા વર્ષથી કથા કરો બોલવાનો સભ્ય તારે અને કથાકારો જેટલા છે ને કાયદા ગયા તારી દેવા તો કેટલા તા ને તા તરબુદ્ધ ધોઈ દે કેવા

હા તો અમારે